ક્યારેય કોઈના દુખતી રગ દબાવતા નહીં, ક્યારેય કોઈની નબળાઈનો લાભ લેતા નહીં, ક્યારેય કોઈના મુશ્કેલ સમયમાં હસતા નહીં, કોઈની બીમારીની કે ગરીબીની મજાક ઉડાવતા નહીં. નક્કી નથી પણ કહેવાય છે કે ફરતો ફાગણ સૌને ત્યાં આવે છે, જેથી ભગવાનનો ડર હંમેશા રાખશો. વિશ્વાસ થવા માટે આ દુનિયા બહુ મોટી છે, પણ વિશ્વાસ નિભાવવા માટે આ દુનિયા બહુ નાની છે. પ્રેમ સૌ કોઈને જોઈએ છે, પણ દિલોમાં ઉદારતા બહુ ઓછી છે. સંબંધો હોય કે સમુદ્ર, ઊંડાઈ અને છીછરાઈ જેને જાણ્યા વગર આગળ ન ચલાય. દરજ્જો તો માણસને મળી જાય છે, પણ લાયકાત મેળવવી અઘરી થાય છે. સંપત્તિ તો જીવનમાં આવી જાય છે, પણ સંસ્કાર મેળવવા ઘણા અઘરા હોય છે. નસીબદાર પણ થઈ જવાય છે, પણ સારું વ્યક્તિ બનીને જીવવું અઘરું પડી જાય છે.